નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદ નગરપાલિકા ખાતે તલોદ શહેર ભાજપ અને તાલુકા ભાજપની સંયુક્ત બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના તલોદ શહેર ભાજપ અને તાલુકા ભાજપની સંયુક્ત બેઠક યોજાઈ. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે જિલ્લા સાંસ્કૃતિક સેલના કન્વીનર અને હિંમતવાન શહેર ભાજપ મહામંત્રી શ્રી પ્રકાશભાઈ વૈદ દ્વારા આગામી કાર્યક્રમોના સંદર્ભમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સમયે તલોદ શહેર ભાજપ કૌશલ ગજ્જર, તાલુકા ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, તાલુકા પંચાયત પ્રમુખ દશરથસિંહ ઝાલા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભીખુસિંહ ઝાલા, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ દામોદરભાઈ પટેલ, જિલ્લા સદસ્ય ગણપતસિંહ ઝાલા, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, વિપુલભાઈ પટેલ, નગરપાલિકા ઉપપ્રમુખ મયુરભાઈ પારેખ, કારોબારી અધ્યક્ષ જીતેન્દ્રકુમાર શાહ, કોષાધ્યક્ષ પરેશભાઈ શર્મા, નગરપાલિકાના કોર્પોરેટરો, તાલુકા પંચાયત સદસ્યો, બંને મંડળના સંગઠનના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના સંયોજકો, વિવિધ મોરચાના પ્રમુખ, મહામંત્રી તેમજ સિનિયર કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, SD news ગુજરાતીમાંથી. રિપોર્ટર પરેશ શર્મા સાથે તલોદ સાબરકાંઠાથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news ગુજરાતીમાં.